નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. પીટી જાડેજા સામેની પાસામાં જયરાજનો જ હાથ છે. પદ્મિનીબાએ કહ્યું, જયરાજને સત્તાનો પાવર છે. પીટી બાપુ આગે બઢોના સૂત્રોચ્ચાર સાથે ક્ષત્રિયોનું કલેક્ટરને આવેદન. રૂપાલાના વિવાદાસ્પદ નિવેદન સામે થયેલા ક્ષત્રિય આંદોલનનો ચહેરો રહેલા પીટી જાડેજા પર કાયદાકીય ગળિયો કસવામાં આવી રહ્યો છે. પ્રવીણસિંહ જાડેજા ઉર્ફે પીટી જાડેજાની ધમકી આપવા મામલે પાસા હેઠળ અટકાયત કરવામાં આવી હતી. પોલીસે ચાર જુલાઈ બે હજાર પચીસની રાત્રે પીટીને ઉઠાવી લીધા હતા અને પોલીસે મથકે લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ વિવાદ હવે વધુ ગંભીર બની રહ્યો છે. પીટી જાડેજાની અટકાયતને લઈ રાજકોટમાં બહુમાળી ભવન ચોક ખાતે સો જેટલા ક્ષત્રિય સમાજના લોકો એકઠા થયા હતા અને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રેલી યોજી આવેદનપત્ર પાઠવ્યું હતું. આ દરમિયાન રેલીમાં જય ભવાની તેમજ પીટી બાપુ આગે બઢો, હમ તુમ્હારે સાથેના નારા લગાવ્યા હતા. સાથે જ સરકારને રજૂઆત કરવામાં આવી હતી કે આ રીતે કિન્નાખોરી રાખવા બદલે જે સાચા ગુનેગારો હોય તેમની પાસે પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવે. અમારી માંગ છે કે હવે આખા ગુજરાતમાં દરેક જિલ્લામાં આગેવાનો સાથે ચર્ચા કરી આ અંગે રણનીતિ નક્કી કરવામાં આવશે. જ્યારે પદ્મિનીબા વાળાએ દિવ્ય ભાસ્કર સાથે વાત કરતા જણાવ્યું હતું કે ગઈકાલની આખી આ ઘટના એક ષડયંત્ર છે. અસ્મિતા સંમેલનમાં જે મુખ્ય ચહેરો હતા તેમની સામે ખોટી ફરિયાદો ઊભી કરવામાં આવી રહી છે. મંદિરના ટ્રસ્ટી હોવાથી તેમણે કરેલી વાતચીતમાં ધમકી અંગેની ફરિયાદમાં તેમની સામે પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવી એ અયોગ્ય છે. આ ષડયંત્ર પાછળ જયરાજનો જ હાથ છે. જ્યારે આંદોલન થયું ત્યારે જયરાજ જ અમારી સાથે ઊભો રહ્યો નથી અને રહેવાનો પણ નથી. તેમને સત્તાનો પાવર છે, તેમની સામે અનેક ગુનાઓ છે, તેમની સામે કેમ સરકાર કડક કાર્યવાહી નથી કરી રહી એ અમારો સવાલ છે. પદ્મિનીબાએ આગળ જણાવ્યું હતું કે નિયમ બધા માટે સરખા હોવા જોઈએ. આવી નાની વાતમાં પાસા થઈ શકે તો ગોંડલમાં તો આવા અનેક ગુનેગારો છે, તેમની સામે પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે. અસ્મિતા સંમેલનના આગેવાન દેવેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે આજે સુરેન્દ્રનગરમાં ક્ષત્રિય સમાજના આગેવાનોની બેઠક મળવાની છે અને આગળની રણનીતિ નક્કી કરવામાં આવશે. પાસા હેઠળ કાર્યવાહી થઈ શકે એટલે કાયદાકીય રીતે વકીલની સલાહ લઈ આગળ કાર્યવાહી કરવામાં આવશે. રાજકોટ પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે તો હું કહેવા માંગુ છું કે ધમકી જેવી બાબતમાં પાસા કરવી અયોગ્ય છે. રાજકોટમાં સામાન્ય રીતે સામે જોવા બાબતે, વાહન ટકરાવા જેવી બાબતે એકબીજા લોકો સામાસામે આવી ધમકીઓ આપતા હોય છે, તો શું બધા સામે પોલીસ પાસા હેઠળ કાર્યવાહી કરશે?
પદ્મિનીબા વાળા જાડેજાના દીકરી છે અને તેમના પતિનું નામ ગિરિરાજસિંહ વાળા છે. તેમનું મૂળ વતન ગધેથડ નજીક આવેલું તણસવા ગામ છે. પતિ ગિરિરાજસિંહ વાળા બિઝનેસમેન છે. સંતાનમાં બે દીકરા છે, જેમનું નામ સત્યજીતસિંહ વાળા અને પૂર્વરાજસિંહ વાળા છે. એક દીકરાએ ધોરણ બાર બોર્ડની પરીક્ષા તાજેતરમાં પૂર્ણ કરી છે અને નાનો દીકરો ધોરણ ચારમાં અભ્યાસ કરે છે. પદ્મિનીબા વાળાએ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં રાજકોટ શહેર કમલમ ખાતે પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોઘરાની હાજરીમાં ભાજપનો ખેસ પહેરી કેસરીયો ધારણ કર્યો હતો. તેઓ રાજશક્તિ મહિલા મંડળ રાજકોટના અધ્યક્ષ છે. વિવાદમાં રહેતા ક્ષત્રિય સમાજના મહિલા નેતા પદ્મિનીબા વાળા, તેમના પુત્ર અને અન્ય ત્રણ એમ કુલ પાંચ લોકો સામે થોડા દિવસ પહેલા ગોંડલમાં હની ટ્રેપમાં ફસાવવાની પોલીસ ફરિયાદ દાખલ થઈ હતી. ગોંડલમાં જેતપુર રોડ પર રહેતા સાઠ વર્ષીય રમેશભાઈ ત્રિકમભાઈ અમરેલિયા નામની વ્યક્તિએ આ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદી રમેશભાઈ ત્રિકમભાઈ અમરેલિયાએ પોલીસ ફરિયાદમાં જણાવ્યા અનુસાર પંદર દિવસ પહેલા તેજલ નામની યુવતી તેમના ઘર પાસે આવી હતી અને મંદિરનું સરનામું પૂછ્યા બાદ તેમનો મોબાઈલ નંબર લીધો હતો. બાદમાં તેણે ફોન કરીને કહ્યું હતું કે મારો પતિ મરી ગયો છે અને મારા ઘરમાં કોઈ નથી, તમે મારું સાત આઠ લાખનું દેણું ભરી દો, તમે કહો એમ કરવા તૈયાર છું અને સંબંધ બાંધવા પણ તૈયાર છું. આવું કહીને તે યુવતીએ વિડીયો કોલમાં ટી શર્ટ કાઢી નાખી હતી અને બાદમાં ફોન કટ કરી નાખ્યો હતો. બીજા દિવસે ફરિયાદીને ફોન આવેલો કે તેજલ વિશે વાત કરવી છે, રાજકોટ ઓફિસ આવો. બાદમાં બે યુવાન તેમના ઘરે આવ્યા અને કહ્યું કે પદ્મિનીબા આવ્યા છે, તેમને તમારી સાથે તેજલ અંગે વાત કરવી છે, તો બેઠક ગોઠવો. ફરિયાદીના જણાવ્યા અનુસાર પદ્મિનીબા વાળા, તેજલ નામની યુવતી, પદ્મિનીબાનો પુત્ર અને અન્ય બે એમ પાંચ લોકો તેમના ઘરમાં જબરજસ્તી કરીને ઘૂસી ગયા હતા. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.